ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો, હા હિતેશભાઈ બોલે કે?
હલો, બોલો બોલો બોલો
હા, ભાવેશ બોલું હું દ્વારકા જિલ્લામાંથી.
બોલો બોલો ભાવેશભાઈ.
હા, ઓલા વિડિયા તમે જ વાયરલ કરો છો ને યુટ્યુબમાંથી?
હમ
નંબર આજે જડ્યા, મેં એકાદ બે જોયા હતા તમારા વિડિયા એટલે.
બરાબર.
હા, તો એક શું છે, મેં આમાં થઈ જાય કે ના ખાલી
બરાબર.
આ ઓડિયો વાયરલ
હમ
એ તમે કરો તો એમાં થાય કે ના થઈ જાય આ લગ્નનું
થઈ થઈ જ જાય ને, એટલે તો મહેનત કરીએ.
એમ?
હમ
ના, મેં બેક જોયા છે એટલે મેં કીધું, પણ શું છે તમારા આમ વારે ખેરે વધારે ઓલા છોકરાઓના જ હોય વિડીયો, ઓલા છોકરીઓ તો કોઈ ઓછી હોય એમ.
હમ એ તો છોકરી ન મુકાવે તો આપણે શું કરીએ?
હા ઈ છે.
આપણે કોશિશ તો કરીએ છીએ કે ભાઈ છોકરા છોકરી બધા જોડાય, પણ ધીમે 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 બધા છે.
હા હા ઈ તો
અમુક લેડીઝ પાત્રો છે આપણી ચેનલમાં, પણ ટૂંકમાં શું છે કે હળવે હળવે બધા જોડાશે. અને ઉપરાંત ઓડિયા છે એ લેડીઝ જુએ જ છે, સમજી લ્યો. એવું કાંઈ જરૂરી નથી કે ઓડિયો મુકાવે તો જ એ લોકોને ખબર પડે.
હા હા હા
બાકી તો શું છે, તમે ઓડિયો મુકાવો ને એ બધા સ્ત્રી પુરુષ બધા જોતા હોય છે.
હા હા ઈ તો જોઈ તો હવે આ અટાણે સોશિયલ મીડિયામાં તો આખી દુનિયા જોતી હોય.
હમ બસ બસ એટલે જુએ છે ટૂંકમાં, એટલે જોવાથી ઘણી વખત શું છે, એ લોકોને યોગ્ય લાગે તો કોન્ટેક્ટ થાય તમારો.
હા ઈ છે.
હમ
એટલે કોઈના થઈ ગયા હે એમ? આમ આમ
હમ દસ પંદર દસ પંદર ઠેકાણા થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા.
એમ
હા, દસ પંદર ઠેકાણા કમ્પ્લીટ કરાવી દીધા. હમ હમ બસ, એટલે આમાં તો શું છે જી, એટલે આમાં તો શું છે કે તમારી વાત કોઈને ધ્યાનમાં આવે, તમારા લાયક કોઈ પાત્ર હોય, એ લોકો તમારો કોન્ટેક્ટ કરે.
બહુ સારામાં સારું લ્યો તો તમે કામ બહુ સારું કરો હો. એટલે ઘણાય છે યુટ્યુબ વાળા બીજા લોકો. હા ઈ તો હે, ઈ તો તમારી વાત સાચી છે.
હમ અને કદાચ તમે ઓડિયો મુકાવો અને સંબંધ તમારો ન થાય તો એ તમારો એક રૂપિયો ગુમાવવાનો નથી.
હા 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 ના ઈ તો અમે વાત સાંભળી એમાં તમારું બીજું.
હા, અને થઈ જાય થઈ જાય તો તમારે કાંઈ દેવાનું નથી.
હા ઈ તો હે, તમે આમ ફ્રી ઓફમાં જ સેવા જ છે, એક પ્રકારની સમાજ સેવા.
હમ ફ્રી સેવા જ છે. હમ બસ બસ, એટલે એમાં કાંઈ તમારે જવાનું નથી, ગુમાવવાનું નથી.
હા ઈ તો કામ તો તમારું બહુ જોરદાર હે, તમે જોયું. હા ઈ તો હે.
હા
એટલે જ ને મેં કીધું કે હું એક ટ્રાય કરું જોઈએ શું થાય જોઈએ.
હા હા, સમજી કઈ બરોબર
એટલે જ ને હું અહીંથી હા દ્વારકા જિલ્લામાંથી બોલું હું.
બરોબર.
બરોબર.
મૂકવાનો તમારો ઓડિયો?
હા મૂકો, ટ્રાય કરીએ જોઈએ શું થાય જોઈએ, પછી આગળ વાત તો જ છે.
બરોબર બરોબર. શું નામ છે તમારું?
સમજ્યા? ભાવેશ ભાવેશભાઈ વીરાભાઈ ગોજિયા.
ભાવેશ ભાવેશભાઈ વીરાભાઈ
વીરા ગોજિયા.
ગોજિયા.
હા, આયર જ્ઞાતિ.
હમ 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 બરાબર છે.
બરોબર. પાછો આ વિડીયો ડિલીટ થાય કે ના થાય?
ડિલીટ નો થાય.
ન થાય?
હમ
એટલે આપણે કદાચ પછી અહીં બીજે ક્યાંયથી મેળ થઈ જાય તો?
ડિલીટ નો થાય, નંબર બ્લર થઈ જાય તમારો.
હા, એટલે નંબર ના મળે.
હમ નંબર તમારો બ્લર થઈ જાય.
હા હા હા, તો હતું. અને આ નંબર નાખેલ હોય ઓડિયોમાં તો ગમે એને યોગ્ય લાગે તો આપણે ફોન કરે.
હમ સીધો તમારો કોન્ટેક કરે, અમારી વચ્ચે જરૂર ન પડે. માનો કે તમને તમારી વાત કોઈને ધ્યાનમાં આવી જાય તો અમને વચ્ચે ન રાખવા પડે, તમને જ ડાયરેક્ટ ફોન આવે.
હમ. અને ઘણી વખત હા, તમને આવે તો એ તમે કોન્ટેક્ટ કરી શકો ને અમારો.
અમે જાણ કરીએ ને, અમને ફોન આવે તો અમે જાણ કરીએ, નહીંતર તમારો પણ નંબર હોય છે એમાં ડાયરેક્ટ તમને પણ જાણ કરે.
હા હા હા
કોઈ એવી મોનોપોલી અમે નથી રાખતા કે ભાઈ અમારો તમારો નંબર અમે ન નાખીએ ને અમને ફોન આવે ને અમે તમને કોન્ટેક કરીને પછી તમને એમ કહી કે તમારે પાંચ હજાર ભરવા પડશે ને એવું કાંઈ છે નહીં.
હા હા
સમજી ગયા તમે?
હા. અત્યારે શું છે, ઈ બહુ હાલે છે ફ્રોડમાં.
સીધો નહીં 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 નહીં, એક રૂપિયો અમને દેવાનો થતો જ નથી ક્યારે પણ. પણ ટૂંકમાં શું છે કે તમારો નંબર હોય તમારો જ ડાયરેક્ટ કોન્ટેક થાય.
હમ હમ હમ.
હમ હમ
હા, તો બધા છે.
મૂકવો જ છે ને?
તો હા, મૂકો મૂકો.
બરાબર છે, બરાબર છે. કયું ગામ તમારું?
ગામ બાંકોડી.
બંકોડી,
હા, બંકોડી નહીં, બાંકોડી.
બાંકોડી,
હા, તાલુકો કલ્યાણપુર,
બાંકોડી, તાલુકો કલ્યાણપુર,
જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા જિલ્લો.
હમ
બરાબર છે.
હમ.
ગોજિયા આહિર.
હા, ગોજિયા આહિર.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
અમારી બત્રી તેત્રી હશે. બત્રી બત્રી, હા, બત્રી તેત્રી છે.
તેત્રીસ. બરાબર છે. તમે આ વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર હે.
બોલો જી નંબર.
નંબર આવી જશે ને ઉમા તો
કેમાં
વાત કરી દો. હા, ઉમા ઓડિયોમાં.
ઓડિયો નથી લેવો નંબર તમારે?
ના, નંબર તમારા થ્રુ કોન્ટેક્ટ થાય ને તો સારું, નકર પછી શું છે આમાં ફ્રોડ કોલ એ બહુ થાય.
એ છે
અને મારે પેલા એવું થઈ ગયું હે કે.
એવું છે
હા, પૈસા નથી નાખ્યા પણ આ આવતા હોય એમ.
એમ.
હા.
બરાબર છે.
હમ. એટલે હા, નંબર લખી લ્યો, તમારામાં કોઈનો કોન્ટેક્ટ આવે તો કેજો મને.
એક મિનિટ, હું નંબર લખી લઉં જરા. હાલો, મેં નંબર લખી લીધા. આપણે નંબર તમારો નાખવાનો નથી, બરાબર છે ને?
હમ.
શું કામકાજ શું કરો છો?
કામકાજ જો મારે ખેતી છે પોતાની અને સાથે ડ્રાઇવિંગ નો ધંધો કરું કામ.
હમ હમ બરાબર. ડ્રાઇવિંગ કરો છો?
હમ.
બરાબર છે. કઈ રીતનું વાહન ચલાવો છો?
હા, જેસીબી આવે ને કે.
અચ્છા,
હમ. ઈ એમાંથી પચીસ ત્રીસ હજાર મારો હોય પગાર.
એમ.
હમ. અને ખેતી છે મારે સત્તર અઢાર વીઘા.
ત્રીસ એમ.
હમ
બરાબર છે. અઢાર વીઘા ખેતી.
હમ.
બરાબર છે, બરાબર છે. ડ્રાઇવિંગમાં કેટલા, ત્રીસ પાંત્રીસ હજાર કમાવો છો?
હા, ત્રીસ હજાર.
અચ્છા, ત્રીસ હજાર.
હમ, મહિનાનો પગાર છે મારો.
બરાબર છે.
જેસીબી ચલાવો છો?
હમ.
બરાબર છે. તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના, કઈ નથી થયું.
એમ કેમ એટલા બધા વરસ થવા દીધા, બત્રીસ વર્ષ?
હા, એટલે જ ને. હા, નથી, આ સોલ્ટેજ છે ને એટલે મળતું નથી. એમ ટૂંકમાં ટ્રાય ચાલુ રાખે છે બધાય, પણ થતું નથી.
એમ
મેં એક આ તમારો ઓડિયો જોયો હતો, મેં કીધું આમાં એક ટ્રાય કરું જો ઈ જો થાય તો.
ઈ છે ઈ છે.
એટલે મેં કીધું અટાણ શું છે, સોશિયલ મીડિયામાં બહુ છે આવું, એટલે મેં કીધું કદાચ ટ્રાય કરી જો સારું હોય તો થઈ જાય તો ઠીક છે.
હમ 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 હા, એ તો એમાં જોઈને ભાઈ,
હા, એટલે જ ને.
આમાં કઈ ગુમાવાનું તો છે નહીં.
એટલે હા, એટલે જ ને મેં કીધું એક ટ્રાય કરીએ.
બસ બસ
આમાં શું છે, બે તમારા ઓલા બે વિડીયો જોયા હતા ને હમણાં, એટલે મેં કીધું એક ટ્રાય કરું જોઈએ ભાઈને પૂછીને શું થાય છે.
બરાબર છે. ચોક્કસ ચોક્કસ.
હા, એટલે
બરાબર છે. કેટલું ભીણા ગણ્યા કેટલું?
ભાઈનો હું દસ છું.
દસ ભીણા છો.
હા.
બરાબર છે બરાબર છે. ખેતી કોણ કરે?
હે, ખેતી મારો અમે અમે જ કરીએ અહીં ખેતી, એ કરીને સાથમાં ધંધો બે.
ખેતી કોણ કરે? હે, કેટલા પાક કેટલા લ્યો, કેટલી મોસમ લ્યો છો?
હા, પાક બે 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 શિયાળુ ને ચોમાસું અત્યારે.
બે. શિયાળુ ચોમાસું.
હમ.
બરાબર છે. કેટલી એની આવક કેટલી થઈ જતી છે?
એની આવક પાંચ છ સાડા છ લાખ સુધી થઈ જાય. તો પાછી પાક ઉપર હોય.
હે,
હા, ભાવમાં થોડો ઘણો થોડું ઘણું આમ તેમ થતું હોય, એટલી મિનિમમ દર વર્ષે હોય જ.
બરાબર છે. એમ બરાબર છે.
હમ.
પણ તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં હું ને મારો નાનો ભાઈ અને મારા મમ્મી, આમ ત્રણ જણા.
બરાબર છે. પપ્પા?
પપ્પા એક્સપાયર થઈ ગયા.
ઓહો. બેનું?
બેનું નથી, આમ બે ભાઈ જ છે.
અચ્છા, બે ભાઈઓ છે. તમે મોટા?
હા, હું મોટો હું, મારા નાનો છે એક.
અચ્છા, નાના બાકી છે ભાઈ?
હા, એ બાકી છે.
એમ બરાબર છે.
હમ. પેલા મારું થાય પછી એ કરે ને આગળ એમ.
એવું કાંઈ ન હોય તો એને મેળ આવી જાય તો એ કરી નાખે.
હા, એ તો એનું નથી, હજી પેલા મારું કરે પછી કરે ને. આ તો મેં તમને ખાલી શું છે આમાં ઓડિયો મૂકી જો થઈ જાય, ટ્રાય કરવા માટે હે એક પ્રકારનો.
હમ. હા, એ તો છે, ઈ છે ઈ છે.
હા, એટલે થાય તો ઠીક છે.
બરાબર બરાબર છે. તમે કહેતા હતા ઓલું કંઈક જોવા ગયા હતા ને એ શું થયું?
એ તો ના, અત્યારે શું છે, બધાને સરકારી નોકરીની વધારે વાત કરે.
હે હે, સરકારી નોકરી હોય તો કરે એમ.
હમ. એટલે હા, એમ કરે.
બરાબર છે.
હમ, અત્યારે બધાને મન ઊંચામાં હોય ને.
હમ.
હમ. એટલે હા, એટલે મેં કીધું
ઈ છે ઈ છે. પણ તમે કહેતા હતા ને પૈસા ક્યાંય ગયા નથી ને કંઈક એવું શું હતું ઈ?
ઈ ના, ઈ તો એક ઓલા મેરેજ બ્યુરો માં નામ લખાયું હતું ને, એમાંથી ઓલા ખોટા ફોન આવતા હોય કે એમાં ઘણાય ફોન આવી જાય.
હા. હે.
પછી દીમાં હા બે બે ત્રણ ત્રણ ફોન આવી જાય કે અહીંથી હે ને અહીંથી હે. એટલે આમાં શું છે, અટાણે તો ઓનલાઈનમાં તો ફ્રોડ બહુ થાય છે.
હા, ઈ તો છે,
એટલે જ મેં તમને કીધું કે મારા નંબર ના નાખજો, નકર ઈ પછી શું છે, આખો દિવસ હું કઈક કામમાં હોઉં ને એ ફોન કર્યા કર થાય.
ઈ છે ઈ છે.
હા
બરાબર. એ તો મારા થ્રુ કોન્ટેક્ટ થાય તમને.
હા હા
કોઈ એવા ફોન બોન આવશે તો આપણે તમને જાણ કરશું.
હા. હમ.
બરાબર છે, બરાબર છે. બંકોટી ગામ કેવડું છે?
મોટું ગામ છે, પાંચ પાંચ છ હજાર ની વસ્તી છે.
હે, ક્યાં ક્યાં સમાજ, ક્યાં ક્યાં વધારે પડતા?
હમ. સમાજ વધારે આહિર જ રહીએ છે અમારા. બાકી બધા પંચ પરચુરણ હે કે બ્રાહ્મણ ને બાવા ને દલિત સમાજ ને એવા બધા છે, પણ ઈ ઓછા છે, વધારે મેજોરિટીમાં આ જ છે.
હે, સમજાઈ ગયું. બધા સમાજ ઓછા છે.
હા.
આહિર, આહિર સમાજ છે.
હમ.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
હમ.
પપ્પા છે એ પેલા ખેતી જ કરતા?
હા.
હે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કોઈ ફ્રોડ કોલ આવે.
ઓકે.
હવે તો આપણે જો કે હવે તો આપણે નંબર નંબર નથી નાખવાનો, એટલે હવે ફ્રોડ કોલ તમારી ઉપર નહીં આવે, કોઈ વાંધો નહીં.
હા, એવા હાટું જ મેં તમને કીધું ને કે નંબર નથી ના. હા. હા.
તમે આહિર સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલે કે આહિર સમાજમાં જ જોઈએ છે?
જો પેલા હે ને આહિર સમાજની ચડે ને તો આહિર, નકર પછી બીજી ગમે એ સમાજની, ભલે મારા કરતા મોટી હોય, કોઈ વિધવા હોય કે કોઈ છૂટું છેડા થઈ ગયા હોય એવી ચાલે, પણ છોકરું ભેગું આવે ને એવી નહીં.
બરાબર. હે હે એમ સમજાઈ ગયું. છોકરો કાંઈ નહીં.
બરોબર. હા. અને આ દલિત સમાજની ને એવી નહીં, એને એક્સેપ્ટ નહીં કરે અહીંયા અમારે.
હમ સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ હમ
બાકી ગમે એ સમાજ હાલશે, બ્રાહ્મણ હે, વાણિયા, પછી બીજા કોઈ કોળી સમાજ હોય કે બીજી કોઈ,
એવું છે. એમને કદાચ છોકરું છોકરું ભેગું હોય ને સીધું કામે ચડી જાય, તમને શું વાંધો હોય?
અહીંયા એક્સેપ્ટ નહીં કરે આ બધા અમારા બીજો પરિવાર છે ને,
હે, એવું હોય. તમારે એક્સેપ્ટ કરવાનું છે, એને કરવાનું છે?
ઈને કરવા ને ઈ લોકો ના કરે ને બધા અત્યારે પછી શું છે, એ તો બરોબર છે.
હે હે, એવું એવું છે.
હમ.
બોલો, હું તમારે કાંઈ થોડોક ટાઈમ તમે ભણાવો ગણાવો ને તો કામે ચડી જાય, તમારે કાંઈ લપ જ નહીં.
હા, એ તો હોય, પણ હજી ઈ તો એ તો તમારી વાત સાચી છે.
એ તો છે.
પણ આ છોકરા વાળું તો ના થાય, એમને એકલું હોય ને તો ઈ કેજો.
કાંઈ હે, એ તો એ તો ગોત્યું આપણે. આ તો ખાલી હું તમને ખાલી સજેસ્ટ કરું છું તમને કે કદાચ એકાદો કદાચ એકાદ દીકરો હોય, કદાચ એકાદો દીકરો હોય અને થોડોક ટાઈમ ભણાવો, માનો કે માનો કે પંદર વર્ષનો હોય, પાંચ વર્ષ તમે ખાલી એને ભણાવો ગણાવો થોડુંક કરો તો સીધે તો વીસ વર્ષનો થઈ જાય.
હા. હા હા, ના એ તો તમારી વાત સાચી છે. તમે હું ઓલ વિડીયોમાં જ. હા. હા.
લાવો પપ્પા ત્રિકમ, લાવો પપ્પા પાવડો, લાવો પપ્પા કોદારી, હું હમણાં ખેતી ખેતી કરવા વયો જાઉં.
હા.
એવું હોય તો શું વાંધો તમને એમ?
હમ. હા, ઈ તો હે, પણ ઈ અત્યારે તો ઓલું કરો પછી જોવું જોઈએ ટાઈમ જાય તો ઈ તો પછી ઈ કરવું પડે એક્સેપ્ટ.
<laughs>
અત્યારે હજી તો ટાઈમ છે.
ના ના, એ તો હું ખાલી તમને કહું છું, હું ખાલી કહું છું તમને.
હા હા.
આપણે ભલે ને આપણે એવું નથી કરવું, આ તો ખાલી કહું છું તમને.
હા.
ભલે ભલે ભાઈ,
ના ના, એ તો તમારું સજેશન સાચું હે, પણ હજી તો.
ઓકે ઓકે ઓકે. ના ના, કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમારે જેવું જોતું હોય એવું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય. બરાબર છે?
હા.
હા, અને અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી ચેનલથી.
હા.
બરાબર છે?
Okay okay.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો મને ફોટો મોકલી આપો.
હા. હા, ફોટો મોકલે અને તમારે ઓલું વોટ્સએપ માંથી મને ઓલું આ આવશે ને આની લિંક.
હાજી હાજી, હું જે ઓડિયો મૂકીશ ને એની લિંક તમને આવશે.
હા, ભલે.
હો, ભલે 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 હો, હાજી, હા
ઓકે ઓકે. હા, ભલે ભલે. આ નંબર ઉપર જ આ મોકલી દો ને ફોટો.
જી જી, આ જ નંબર ઉપર મોકલો.
Okay okay.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.